નમસ્કાર મિત્રો, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત ભાઈઓના વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે એક વીઘા એરંડાની અંદર કેટલું ખાતર ડીએપી નાખવું એ વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. તો દોસ્તો, આજે આપણે પાણી વાળી દીધું છે ફાઇનલ અને આપણે પાણી વાળવા માટે એરંડાની અંદર આવી ગયા છીએ. તો પહેલાં તો હું તમને બતાવી દઉં કે મારા ખેતરની અંદર એરંડા કેવા છે અને એરંડાની અંદર હું કઈ રીતે પાણી પાઉં છું. તો ચાલો મિત્રો, આપણે એકવાર જોઈ લઈએ કે એરંડાની અંદર પાણી હું કેવી રીતે પાઉં છું. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આ એરંડાનું પાળિયું તમને જોવા મળી રહ્યું છે. એ પાળિયું, આ પાળિયાની અંદર પાણી ચાલુ છે અને આ જે બાજુનું તમને પાળિયું જોવા મળી રહ્યું છે એની અંદર આપણે એ પાળિયું ભરાઈ ગયું છે, એટલે એ પાળિયું ફૂલ પી ગયું, એટલે એમાંથી આપણે આ ક્યારાની અંદર પાણી વાળી દીધું છે. અને મિત્રો, આ બાજુનું દોમું છે, તમે જોઈ શકો છો. તો કે ચાલો હું તમને બતાવી દઉં છું દોમું. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આપણે એરંડાની અંદર પણ આપણે ઢાળિયો બનાવ્યો છે અને એની અંદરથી પાણી આવી રહ્યું છે, તમે જોઈ શકો. તો મિત્રો જુઓ કે આગળ સામેથી પાણી આવે છે. તો ચાલો મિત્રો, આજે આપણે હવે વાત કરીશું આગળ એરંડામાં ખેતી વિશે. એટલે કે દોસ્તો, એરંડાની ખેતીમાં એક વીઘા એરંડાની અંદર કેટલું ખાતર નાખવાથી ફાયદામંદ થાય છે અને ખેડૂતોને ફાયદો થાય છે અને ખેડૂતોને સારી આવક પણ મળે છે. તો દોસ્તો, અંદાજે જે કે હું જેવી રીતે ખેતી કરું છું એ રીતે જો બધા ખેડૂત મિત્રો ખેતી કરતા હોય અને એવી રીતે કરવા માગતા હોય તો મારી જેમ કે હું અત્યારે એક વીઘાની અંદર એક ઠેલી ડીએપીથી પણ થોડું વધારે હું ડીએપી નાખું છું, એક ઠેલી કરતાં વધારે વીઘાની અંદર. એટલે કે દોસ્તો, આપણે 3 વીઘા યુરિયા, 3 વીઘા એરંડા આપણે દોસ્તો વાયા છે અને એની અંદર આપણે 2.5 ઠેલી ડીએપી નાખ્યું છે અને 2 ઠેલી ભુવાસ્ત્ર ખાતર નાખવામાં આવ્યું છે. એટલે કે જે ઓર્ગેનિક ખેતીનું ખાતર આવે છે ભુવાસ્ત્ર. તો દોસ્તો, એના કારણે આપણે એરંડા પહાન છે પણ બહુ સારા એરંડા છે અને ડાળે પણ સારા પડ્યા છે. અને ડીએપી શું કામ કરે છે એરંડાની અંદર એ તો બધા ખેડૂત મિત્રોને ખબર જ હશે કે એને થડની અંદર એકદમ થડ નરમ રાખે છે અને બીજું કે એની અંદર જે માળ આવે છે એનો વજનદાર દોણો વજનવાળો થાય છે, એરંડો વજનવાળો થાય છે. તો ચાલો હું તમને બતાવી દઉં એરંડા. તો દોસ્તો, તમે જુઓ કે આપણા જે પહાન એરંડા છે એ પણ બહુ સારા છે. આ ભાગમાં પાણી પીધું છે અને આ ભાગ જે છે એ બાકી પડ્યો છે મિત્રો. અને આ બાજુ હજુ થોડું પાવાનું બાકી છે અને આ બાજુ આપણે આ ક્યારાની અંદર પાણી અત્યારે ચાલુ છે. તો ચાલો હું તમને આગળ લઈ જાઉં અને બતાવી દઉં. તો મિત્રો, આવી રીતે આપણે એરંડાની ખેતી કરીએ છીએ અને હરેક ખેતીની અંદર દોસ્તો આપણે ઘણી એવી અલગ અલગ પ્રકારની ખેતીઓ કરતા હોય છે લોકો. આપણે અલગ અલગ પ્રકારના એવા ઘણા બધા ખાતરો આવતા હોય છે. તો આપણે કયું ખાતર કયા ટાઈમે ઉપયોગ કરવું પડે અને કયા ટાઈમે કેટલા સમયે આપણે એરંડાને પાણી આપવું પડે એ વિશે પણ આજે આપણે ચર્ચા કરી દઈશું. તો મિત્રો, કે આપણે ક્યારના એક ઓછામાં ઓછા 30થી 30થી 32 દિવસ થઈ ગયા છે ત્યારે અત્યારે હવે આપણે પાણી વાળ્યું છે આની અંદર. એટલે કે એરંડાની અંદર 2થી 3 વાર ખેડ કરી, ડીએપી ખાતર પહેર્યું અને જ્યારે કે આપણે પાણી વાળવાનું હતું એટલે 2 ઠેલી યુરિયા નાખી છે આપણે 3 વીઘાની અંદર અને પછી આપણે પાણી વાળ્યું છે મિત્રો. તો યુરિયા એ કામ કરે છે કે એરંડો હુંખરે છે અને એરંડો એકદમ ડીમ નથી પડતો, એનું કામ યુરિયા ખાતર કરે છે. બાકી યુરિયા બીજું કોઈ કામ કરતું નથી. અને સૌથી સારું અને વધારે ઉત્પાદન આપતું હોય એ ખાતર છે તો મિત્રો ડીએપી. અને એનાથી પણ વધારે ઉત્પાદન અને સારું આવક મળે છે તો એ જાય છે આપણા ખેતર ઉપર, એટલે કે આપણી જમીન ઉપર. જેવી જમીન મજબૂત હોય છે એવું જ કામ, એવું ધાન અને એવું અનાજ આપણને મળે છે ને એવો ફાયદો ખેડૂતોને થાય છે. તો ચાલો મિત્રો, આપણે તમને બતાવી દઈશું આજે ખેતરની અંદર જે એરંડા છે ચારે બાજુના. તો જોઈ શકો છો કે અત્યારે તડકો છે એટલે ઓછું દેખાય છે, પણ તમને ચારે બાજુ જોવા મળી ગયા હશે એરંડા. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલો જ. અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો દિલથી એક સબસ્ક્રાઈબર કરી લેજો અને શેર પણ કરજો અને તમે ક્યાંથી છો એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. તો જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તો આજના નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું.